નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, એલિયન્સ હજુ પણ માનવજાત માટે એક રહસ્યમય અને કોયડો છે. જો કે તેમના અસ્તિત્વ વિશે ઘણા પ્રકારના સંશોધનો થયા છે, જેમાં આશ્ચર્યજનક બાબતો સામે આવી છે. તાજેતરમાં વૈજ્ઞાનિકોએ એલિયન્સ વિશે એક મોટો દાવો કર્યો છે. તેમણે જણાવ્યું હતું કે નવેમ્બરમાં એલિયન્સ પૃથ્વી પર હુમલો કરી શકે છે. આ દાવાથી સમગ્ર વિશ્વમાં હડકંપ મચી ગયો છે. વૈજ્ઞાનિકોએ ચેતવણી આપી હતી કે મેનહટન જેવડો રહસ્યમય અવકાશી પદાર્થ ઝડપથી પૃથ્વીની નજીક આવી રહ્યો છે. વૈજ્ઞાનિકો કહે છે કે ઓબ્જેક્ટ 3I atlas, જે અગાઉ A11PL3Z તરીકે ઓળખાતું હતું, તે એક એલિયન ટેકનોલોજી હોઈ શકે છે. તે ઝડપથી પૃથ્વી તરફ આગળ વધી રહ્યું છે અને નવેમ્બર 2025માં અથડાવાની શક્યતા છે. આ દાવો હાર્વર્ડ યુનિવર્સિટીના પ્રખ્યાત વૈજ્ઞાનિક અવી લોએબ અને તેમની ટીમ દ્વારા તૈયાર કરાયેલા એક નવા અભ્યાસમાં કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું હતું કે તે નવેમ્બરના અંતમાં સૂર્યની સૌથી નજીક આવશે અને તે સમયે એલિયન જમીનમાં છુપાઈ જશે. આ માટે આ તે સમય હોઈ શકે છે જ્યારે તે ગુપ્ત રીતે જમીન પર હુમલો કરી શકે છે.